બ્લુ લેન્ડ જંગલમાં બધા સારસ તળાવને કિનારે બેઠા બેઠા વાતો કરતા હતા. ત્યાં જ તેમને સામેથી એક બીજું સારસ આવતું દેખાયું.
અમારા જંગલમાં નવો સારસ?
હેલો મિત્રો, કેમ છો?
અમે તો સારા છીએ ભાઈ, તું કેમ છે?
હું પણ સારો છું.
બ્લુ લેન્ડમાં તને પહેલી વાર જોયો છે. ક્યાંથી આવ્યો છે?
હું પર્પલ લેન્ડથી આવ્યો છું.
ઓ અચ્છા, પણ તું પગેથી ચાલીને કેમ આવ્યો? તું ઉડીને પણ આવી શકતો હતો ને?
કદાચ હું ઉડી શક્યો હોત, પણ આ જુઓ મિત્રો.
આમ કહીને તેણે પોતાની એક પાંખ તરફ ઇશારો કર્યો, જે તૂટેલી હતી.
અરે યાર, તું તો એક પાંખથી અપંગ છે.
હા, આ જ કારણ હતું કે મારા જંગલમાં કોઈ મારી સાથે વાત નહોતું કરતું, તેથી જ હું અહીંયા આવ્યો છું.
ઓ એમ છે. પણ આ જંગલમાં એવું કશું નથી. અમે કોઈની સાથે ભેદભાવ નથી કરતા. આજથી અમે બધા તારા મિત્રો.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.